રુદ્રાક્ષનો પણ મહિમા શિવ મહાપુરાણમાં બહુ બતાવ્યો છે. એ રુદ્રાક્ષ પ્રગટ કઈ રીતે થયા? એક વખત ભગવાન શિવજી એક હજાર દેવતાએ વર્ષો સુધી જ્યારે ધ્યાનમાં બેઠા છે અને એમાં એ ધ્યાનમાંથી જ્યારે જાગ્યા, માં પાર્વતીજી એને પૂછ્યું, ભગવાન આપ જે રુદ્રાક્ષ ધારણ કરો છો એનો મહિમા શું છે? એ મહિમા બતાવતા શિવજી કહે છે કે એક વખત હે દેવી, એક હજાર દેવતાએ વર્ષ સુધી હું ધ્યાનમાં બેઠેલો અને ધ્યાનમાંથી જ્યાં જાગ્યો અને મારા બે નેત્રપટલ જ્યાં ખુલ્યા છે અને એ નેત્રોમાંથી અશ્રુઓની ધારા થઈ અને એ અશ્રુઓના જે બે બુંદ આ ધરતી ઉપર પડ્યા અને એમાંથી એ રુદ્રના અક્ષમાંથી, આંખમાંથી જે બુંદ પડ્યા અને એમાંથી જે વૃક્ષ ઉત્પન્ન થયું એ વૃક્ષનું નામ છે રુદ્રાક્ષ અને એને જે ફળ લાગે છે એનું નામ છે રુદ્રાક્ષ. રુદ્રાક્ષ ચાર પ્રકારના થાય છે: પીળા, લાલ, કાળા અને સફેદ. આ ચારે ચાર પ્રકારના રુદ્રાક્ષ જે ધારણ કરશે, ભગવાન શિવજી કહે છે, હે દેવી, એ મને અતિ પ્રિય છે. વળી આ રુદ્રાક્ષને અનેક મુખો છે, ચૌદ મુખ સુધી ગણતરી બતાવી છે. અમુક એકવીસ મુખ સુધીની પણ ગણતરી બતાવે છે. શિવ મહાપુરાણમાં ચૌદ મુખના એકથી લઈ અને ચૌદ મુખ સુધી રુદ્રાક્ષનું મહાત્મ બતાવ્યું છે. પુટાભ્યામ ચારુ ચક્ષુર્ભ્યામ પતિતા જલબિંદવઃ તત્રાશ્રુબિંદવો જાતા વૃક્ષા રુદ્રાક્ષ સંજ્ઞકાઃ શ્વેત રક્તા પીત કૃષ્ણાઃ. આ ચાર પ્રકારના રુદ્રાક્ષ થાય છે. યાવત કાલહ જીવસ્ય, રુદ્રાક્ષ નો મહિમા બતાવતા ભગવાન વેદવ્યાસ કહે છે કે હે સૂતજી, હે ઋષિઓ, યાવત કાલહ જીવસ્ય, જ્યારે જીવનો કાળ આવે એને મૃત્યુના મુખમાં જ્યારે એ જતો હોય ત્યારે એને રુદ્રાક્ષ ધારણ કરેલો હોય તો એ અવગતે જતો નથી, એ જીવની ગતિ થાય છે. એ દેવી, જ્યાં સુધી આ જીવે રુદ્રાક્ષ ધારણ કર્યો હોય ત્યાં સુધી એનું અકાળ મૃત્યુ થતું નથી. અકાળ મૃત્યુ ન થાય તમે રુદ્રાક્ષ ધારણ કર્યો હોય ત્યાં સુધી. અને હવે તો વિજ્ઞાન પણ એ સાબિત કરે છે કે રુદ્રાક્ષ જેને ધારણ કર્યો હોય એને એટેક બહુ ઓછા આવે છે.
રુદ્રાક્ષ પહેરવો આ ઠીક છે, તમને બહુ પહેલું હોય ને તમે મઢીને પહેરો, પણ મઢવો શોખ માટે એ કરો તો બરાબર છે. રુદ્રાક્ષને બંધનમાં નહીં નાખો, મઢવો નહીં, એમનો ખુલ્લો શરીર સાથે એનો સ્પર્શ થાય ને એમ પહેરો. એકમુખી રુદ્રાક્ષ એ સાક્ષાત શિવ સ્વરૂપ છે. મળવો મુશ્કેલ છે, પણ મળી જાય તો ઉત્તમ છે. શિવ સ્વરૂપ છે, એ ભુક્તિ અને મુક્તિ બંને આપવા વાળો છે. બે મુખી રુદ્રાક્ષ મહાદેવ સ્વરૂપ છે. એ બે મુખી રુદ્રાક્ષ મને તમને ઈચ્છિત ફળ આપે છે. ત્રણ મુખી રુદ્રાક્ષ કોઈ પણ સાધક સાધના કરતો હોય એમાં એ બહુ સહાયક બને છે. સરસ્વતી સ્વરૂપ છે. બાળકો જે ભણતા હોય એ ત્રિમુખી રુદ્રાક્ષ જો પહેરે તો એને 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 બુદ્ધિ બહુ વધે છે, એને યાદ શક્તિ વધે છે. ચારમુખી રુદ્રાક્ષ સાક્ષાત બ્રહ્મ સ્વરૂપ છે. એ રુદ્રાક્ષ પહેરવાથી ચારે ચાર પુરુષાર્થનું એને ફળ પ્રાપ્ત થાય છે. પંચમુખી રુદ્રાક્ષ હું તમે બધા જ પહેરીએ છીએ, એ સાક્ષાત રુદ્ર સ્વરૂપ છે. એ પંચમુખી રુદ્રાક્ષ અયોગ્ય ખાવું, અયોગ્ય પીવું અને એનાથી જે લાગતા પાપ હોય એમાંથી મુક્ત કરી દે છે પંચમુખી રુદ્રાક્ષ. છ મુખી રુદ્રાક્ષ સાક્ષાત ષડાનંદ કાર્તિકેય સ્વરૂપ છે. એને પહેરવાથી, એને મોટા ભાગે બધા જમણા હાથમાં પહેરે, જમણા હાથમાં જ પહેરવો જોઈએ છ મુખી રુદ્રાક્ષ. અને એ રુદ્રાક્ષ એને પહેરવાથી પાપમાંથી શીઘ્ર મુક્તિ થાય છે. સાતમુખી રુદ્રાક્ષ એ કામદેવ સમાન છે. માણસ પાસે ધન સંપત્તિ ખૂબ આવે છે અને સાતમુખી રુદ્રાક્ષ હોય તો માણસ સ્વરૂપમાન બને છે, રૂપાળો લાગે છે બહુ. સાતમુખી કામદેવ સ્વરૂપ છે ને. આઠમુખી રુદ્રાક્ષ ભૈરવ સ્વરૂપ છે, અષ્ટવસુઓ સ્વરૂપ છે. અને આઠમુખી રુદ્રાક્ષ પહેરવાથી માણસ પોતાનું સંપૂર્ણ આયુષ્ય ભોગવે છે, એવું શિવપુરાણમાં લખ્યું છે. નવમુખી રુદ્રાક્ષ ભૈરવ સ્વરૂપ છે, કપિલ ભગવાન સ્વરૂપ છે અને નવદુર્ગા સ્વરૂપ પણ છે. એ નવમુખી રુદ્રાક્ષ પહેરવાથી જેને જે જે આ નવમુખી રુદ્રાક્ષ પહેરે છે એ પોતાના ક્ષેત્રમાં સર્વોચ્ચ થાય છે. જે ક્ષેત્રમાં હોય એ ક્ષેત્રમાં એ માણસ ટોપ ઉપર જાય છે.
દસમુખી રુદ્રાક્ષ એ સાક્ષાત વિષ્ણુ સ્વરૂપ છે. એ રુદ્રાક્ષ પહેરવાથી એની સર્વ કામનાઓ સિદ્ધ થાય છે. અગિયાર મુખી રુદ્રાક્ષ એ રુદ્ર સ્વરૂપ છે અને બધે જ વિજય જેને મેળવવો હોય, કોઈ પણ ક્ષેત્રમાં જેને વિજય મેળવવો હોય એ અગિયાર મુખી રુદ્રાક્ષ પહેરે. બાર મુખી રુદ્રાક્ષ સૂર્ય સમાન છે. સૂર્ય બાર કયા છે? આદિત્ય બાર છે. એ બાર મુખી રુદ્રાક્ષ બધે વિજય મેળવવા માટે બાર મુખી રુદ્રાક્ષ, અને એને વાળમાં ધારણ કરવાનો હોય છે. ખાસ કરીને શિખામાં બારમુખી રુદ્રાક્ષને ધારણ કરવાનો હોય છે એવું વિધાન શિવ મહાપુરાણમાં આવ્યું છે. તેરમુખી રુદ્રાક્ષ એ વિશ્વદેવ સ્વરૂપ છે. એ સૌભાગ્ય, મંગળ, મારું તમારું અમંગળને નષ્ટ કરવા વાળો આ રુદ્રાક્ષ છે. ચૌદમુખી રુદ્રાક્ષ સાક્ષાત ભગવાન શિવ સ્વરૂપ છે. એને પણ મસ્તક ઉપર ધારણ કરાય છે. બધા જ પાપોમાંથી મુક્ત કરવા માટે આ રુદ્રાક્ષ છે. અને અંતે તો ભગવાન વેદવ્યાસજી એમ કહે છે કે કોઈ પણ રુદ્રાક્ષ તમે પહેરો, ભગવાન શિવજીનું નામ લઈને પહેરો, કોઈ ગુરુએ આપ્યો હોય તો તો બહુ ફળદાયી છે, પણ કદાચ કોઈ ગુરુ પાસેથી ન મળ્યો હોય ને તમે પહેરી લીધો હોય તો એના માટેના અલગ અલગ મંત્રો પણ છે, પણ બધા જ મંત્રો આપને યાદ ન રહે, માત્ર નમઃ શિવાય અથવા તો ષડાક્ષર ઓમ નમઃ શિવાય નામ લઈ અને એનો જપ કરી અને પછી આ રુદ્રાક્ષ પહેરો. ભગવાન શિવજીના નામનું પણ ખૂબ મહત્વ ગાયું છે. શિવનું નામ તારક છે. શિવનું નામ પાપને માટે મારક છે. ભવસાગર તરવા માટેની એક નાવડી છે. આ કલમશ રૂપી, આ કળયુગ રૂપી વૃક્ષને કાપવા માટે ભગવાન વેદવ્યાસ કહે છે કે એ કુહાડી છે. નામનો ખૂબ જપ કરો, ભજન, હરિનું નામ, એનું સ્મરણ, નામ, રૂપ, એની લીલા, એનું ચરિત્ર, ભગવાનનું નામ જે લે છે, જે રુદ્રાક્ષ ધારણ કરે છે, જે ભસ્મનું તિલક ત્રિપુંડ ધારણ કરે છે, એની જેવો જેનો વેશ હોય અને ભગવાન શિવજીની લિંગનું જે પૂજન કરે છે એને મુક્તિ પોતાના મુઠ્ઠીની વાત આવી ગઈ છે. એમ ભગવાન શિવજીના લિંગના પૂજનની વાત કરી, રુદ્રાક્ષની વાત કરી, મહાદેવજીના આ પુટામાંથી એના પોતાના નેત્રપટલમાંથી પ્રગટ થયેલા એ રુદ્રાક્ષનું વર્ણન કર્યું છે, એના નામનું વર્ણન કર્યું છે. એ વર્ણન કરતા કરતા પ્રથમ વિદ્યેશ્વર સંહિતા અહીંયા પૂર્ણ કરે છે.
For more updates, subscribe to our channel, click the show links and enjoy watching the videos.